નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો 16 વીઘા ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ આવી ગયું છે, જોઈ શકો છો તમે. તેમજ મિત્રો બજાર ભાવ વિશે વાત કરું તો હાલ બજાર હજી પણ તેજીમાં જ છે, અત્યારે પણ બજાર ટકેલું જ છે ને સારું જ બજાર છે. તો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ જ છે અત્યારે. તો ચાલો રૂબરૂ જ જોઈને જાણી લઈએ કેવા રહે છે અત્યારના ડુંગળીના 16 વીઘામાં ગ્રાઉન્ડમાં બજાર ભાવ. તેમજ મિત્રો 16 વીઘા ગ્રાઉન્ડમાં વધારે વાત કરું તો એક અહીંયા નટુ ડાયાનો એક વકલ છે, 7 કટ્ટાનો છે ને વીણાટ કરેલો છે ને એકદમ મોટી સાઈઝ વાળો માલ છે. આના ભાવ આમ તો જો કે આટલી તેજી છે ને એટલા ભાવ થતા નથી, પણ આ એક વકલ વેચાણો એટલે તમને દેખાડું કે 900 રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો આવડી સાઈઝ છે, એકદમ મોટી સાઈઝ છે ને 7 કટ્ટાનો વકલ છે, 900 રૂપિયા ભાવ થયો આનો. નટુ ડાયામાં વેચાણો છે મિત્રો, દલાલ છે નટુ ડાયા, 7 કટ્ટાનો વકલ છે ને 900 રૂપિયા ભાવ થયો એનો. મિત્રો એક પડાળિયાનો વકલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે,
હવે આ જોખવાની
391 રૂપિયા ભાવ થયો ભાઈ, મીડિયમ ક્વોલિટીમાં તમને દેખાડો ડુંગળી. 391 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. કસ્તર ને બધું આની અંદર મિક્સમાં છે, ઉગેલું છે, બગાડ હોતે છે આની અંદર, તમને બધું દેખાડું જોઈ લ્યો, બગાડ હોતે અને સાઈઝ મીડિયમ છે. 391 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો આવું બગાડ હોતે છે, આ પ્રકારનો 391 રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટી બધી આની અંદર મિક્સમાં છે, થોડુંક સારું હોતે છે, આ પ્રકારનું સારું હોતે છે આની અંદર મિક્સમાં. 391 રૂપિયા ભાવ થયો. મિત્રો 70 કટ્ટાનો વકલ છે બહુચરાજીમાં, સારી ક્વોલિટી છે, 711 રૂપિયા ભાવ થયો. 711 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી ને સારી સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર, પણ ક્વોલિટીમાં જોઈ શકો તો એકદમ લાલ કલર ને સોલિડ કલર ને માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ ને સારો ચોખ્ખો હો ભાઈ, બગાડ વગરનો માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે. 881 રૂપિયા ભાવ થયો છે ભાઈ, પ્રણામ દલાલમાં વેચાણો છે 881 રૂપિયામાં. 881 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આમાં બમ્પર સાઈઝ હોતે છે, જોઈ શકો છો આવડી બમ્પર સાઈઝ છે ને કલર હોતે છે. 881 રૂપિયા ભાવ થયો છે. હાલ મીડિયમ સાઈઝ ને થોડીક જોઈ શકો છો આવડી મીડિયમ સાઈઝ હોતે મિક્સમાં છે. 881 રૂપિયા ભાવ થયો છે. બાકી એકદમ બમ્પર સાઈઝ હોતે આની અંદર મિક્સમાં છે ને સુપર બેસ્ટ ક્વોલિટી વાળો માલ છે. 881 રૂપિયા ભાવ થયો છે. 20 કટ્ટાનો વકલ છે ભાઈ, પ્રણામ દલાલમાં વેચાણો છે ને 20 કટ્ટાનો વકલ છે અને બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો સાઈઝ એવડી છે. 881 રૂપિયા ભાવ થયો.
651 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, ગુલટી ગુલટાવાળી સાઈઝ છે. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર વાળો માલ છે, એકદમ લાલ કલર ઉપર છે. 651 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી હો, બગાડ વગરનો માલ છે ને કલર વાળો માલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું ઝીણું છે, જોઈ શકો છો, ગુલટા ગુલટી છે. 651 રૂપિયા ભાવ થયો છે. શુભ દલાલમાં વેચાણો છે ને 103 કટ્ટાનો વકલ છે. 103 કટ્ટાનો વકલ છે. 651 રૂપિયા ભાવ થયો ભાઈ. તો 521માં ગુલટી વેચાણી દેખાડું તમને, કલર વાળી છે. 521 રૂપિયા ભાવ થયો. 691 રૂપિયા ભાવ થયો આનો, એ દેખાડું તમને. આના 521 રૂપિયા ભાવ થયો છે. ગુલટી એ જોઈ શકો તમે, કલર વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. 521 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો, કલર વાળી સારી હોય. 521 રૂપિયા. આના 691 રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે ને ક્વોલિટી સારી છે. 691 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં તો જોઈ શકો છો, આ થોડીક મીડિયમ જ છે, બહુ મોટી સાઈઝ નથી, મીડિયમ સાઈઝ જ છે. 691 રૂપિયા ભાવ થયો, પણ ક્વોલિટી સારી છે. અને ડુંગળી જોઈએ તો એકદમ ગરિયા ટાઈપ છે ડુંગળી. 691 રૂપિયા ભાવ થયો છે અને કલર બહુ સારો છે. 691 રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપની છે ડુંગળી, 691, લાંબી ડુંગળી છે. 791 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટીમાં ડુંગળી છે, જોઈ શકો છો. થોડીક સાઈઝ આવડી મીડિયમ છે ને થોડીક આવડી એકદમ બમ્પર સાઈઝ હોતી છે. 791, 791 રૂપિયા. બાકી કલર બલર બધું સારું ને ડુંગળી સારી. 791 રૂપિયા ભાવ થયો. 761 રૂપિયા ભાવ થયો છે મિત્રો. આમાં એક આવડી મીડિયમ સાઈઝ છે અને એકદમ મોટી બમ્પર સાઈઝ છે આવડી. 761 રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે, બાકી બધો માલ સારો છે. કલર થોડોક ઓછો છે, મીડિયમ કલર ઉપર છે. 761 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે.
741 રૂપિયા.
600, 600, 600, 10, 20, 30, 40, 50, 60, 60, 70, 80, 89, 90, 700, 700 રૂપિયા.
691 રૂપિયા. હજી એક સફેદ છે.
400, 400, ગોપાલ લેવું? 250માં? 310, 20, 30, 40, 50, 450, 90 થયા.
381 રૂપિયા સફેદના થયા હે. તમને ત્રણેય ડુંગળી દેખાડી દઉં મિત્રો. આના 741 રૂપિયા ભાવ થયો છે અને તમે જોઈ શકો છો, આની અંદર સાઈઝ એકદમ મોટી કલરવાળી સાઈઝ છે. 741 રૂપિયા ભાવ થયો છે અને થોડીક મીડિયમ સાઈઝ છે. બાકી કલર લાઇટિંગ સારું છે. 741 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આ પ્રકારનો. 741 રૂપિયા ભાવ થયો છે. એક આ ખેડૂ છે, હા ખેડૂ હે ભાઈ, ગામ બોલી જાવ. આંબેડી ગામથી લઈને આવ્યા ભાઈ. 741 રૂપિયા ભાવ આવ્યો હે. અને આના થયા ભાઈ 691 રૂપિયા. આ મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો તમે, ગુલટી ગુલટા સાઈઝ છે. મોટી સાઈઝ આવડી છે, આથી મોટી નથી કાંઈ. અને કલર નથી એટલો બધો, પણ ક્વોલિટી સારી છે. જોઈ શકો તમે, એકદમ સારી ક્વોલિટીમાં માલ છે. 691 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે, બગાડ નથી આની અંદર, પણ કલર થોડોક ઓછો હોય, આછો ગુલાબી ઉપર છે. 691 રૂપિયા ભાવ થયો. અને આ સફેદ વેચાણી ભાઈ 381 રૂપિયામાં. આની અંદર સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આવ ઝીણી ગુલટી છે અને એકદમ આવડી મોટી સાઈઝ હોતી છે, થોડુંક બેતા ઉપર છે, જોઈ શકો છો. આના 381 રૂપિયા ભાવ થયો સફેદના. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 3ના બજાર ભાવને. મિત્રો, હાલ હરાજી વિશેની વાત કરું તો બ્લોક નંબર 1માં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બ્લોક નંબર 2માં આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, બજાર વિશેની વાત કરું તો બજાર અત્યારે પણ સારું જ બજાર છે. હાલ મીડિયમ માલ ને ગુલટીમાં જે સવારે બજાર સારું હતું, પણ અત્યારે તો સુપર અને સારા માલમાં પણ બજાર સારું છે. ઊંચામાં મિત્રો 900 રૂપિયા સુધીમાં બજાર ભાવ બોલાયા છે. હાલ એક વકલ હતો અને એક વકલ 881માં બોલાયો છે બજાર ભાવ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.